જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને ધમકી મળી. ધારાસભ્યને જાનથી મારી નાખવાની ધમકી મળી. વોટ્સએપ પર અલગ અલગ બે નંબર પરથી મેસેજ આવ્યા. અપશબ્દોવાળા મેસેજ સાથે ખંડણી માંગવામાં આવી. પ્રથમ ત્રીસ લાખ, બાદમાં પાંચ લાખની ખંડણી માંગવામાં આવી. રોનક ઠાકુર નામના વ્યક્તિને રૂપિયા મોકલવાનું જણાવવામાં આવ્યું. અમદાવાદ આંગડિયામાં રૂપિયા મોકલવા મેસેજમાં લખાયું. જો રૂપિયા નહીં આપે તો પરિવાર સાથે મારી નાખવાની ધમકી આપી. બી ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. આપણી સાથે ધારાસભ્ય સંજયભાઈ છે, એમની સાથે વાત કરીશું. સંજયભાઈ, શું છે સમગ્ર મામલો અને આપને એક ધમકી મળી છે, હકીકત સમગ્ર શું છે?
બે દિવસ પહેલા એક ઇન્ટરનેશનલ નંબર ઉપરથી વોટ્સએપ કોલ આવ્યો હતો. આશ્રમના રિનોવેશનના નામે પૈસા માંગવામાં આવ્યા હતા. પછી બીજા દિવસે એ જે નંબર ઉપરથી વોટ્સએપમાં મેસેજ આપવામાં આવ્યો હતો કે દાન કે ખંડણી જે સમજાય ત્રીસ લાખ રૂપિયા અમદાવાદ કુરિયરમાં મોકલી દે. પછી અભદ્ર ભાષાનો ઉપયોગ કરી નહીતર બાળકોને પરિવારને મારી નાખવાની એની ધમકીના એમના મેસેજો આવ્યા. અને પછી એક રોનક ઠાકુર નામના વ્યક્તિના નામ અને એના નંબર આવ્યા કે આ નંબર ઉપર પૈસા અમદાવાદ આંગળીયું કરી દેવાનું. એટલે એ અનુસંધાને પોલીસની અંદર એમની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે અને તપાસને અંતે જે પણ હશે એ પોલીસ દ્વારા આપ સૌની સમક્ષ મૂકવામાં આવશે હકીકત આ વસ્તુની અંદર શું છે.
ખાસ કરીને વાત કરવા જઈએ તો આપ એક કોઈ પણ કાર્ય માટે છે હંમેશા તત્પર રહેતા હો છો. ક્યાંક કોઈ રાજકીય કોઈ એવી દુશ્મનાવટ હોઈ શકે કે જેને લઈને તમારી સાથે આવું બન્યું હોય?
મારા કોઈ રાજકીય દુશ્મન નથી અને સામાજિક જીવનમાં પણ કોઈ દુશ્મનો નથી, લગભગ બધા મિત્રો છે. એટલે આવું કોઈ રાજકીય ષડયંત્ર હોય કે કોઈ વ્યક્તિગત હોય એવું દેખાઈ રહ્યું નથી એની અંદરથી.
એક ખાસ કરીને કહી શકાય કે તમને અને પરિવારને, કારણ કે પરિવારજનોનો પણ આમાં એક ધમકી એને આપવામાં આવી છે, તો આ અંગે પોલીસ પ્રોટેક્શન તમે માગેલું છે અથવા તો સરકાર કે પોલીસ તંત્ર તરફથી તમને સુરક્ષા આપવામાં આવે એ પ્રકારની કોઈ વાત હોય તો?
પોલીસ પ્રોટેક્શનની કોઈ જરૂરિયાત જ નથી, કારણ કોઈ દુશ્મન જ નથી એટલે પોલીસ પ્રોટેક્શનની કોઈ જરૂરિયાત હોતી નથી. માગી તો ધારાસભ્ય તરીકે સરકાર કે પોલીસ તંત્ર આપે છે, પણ એવી કોઈ જરૂરિયાત જ નથી કે પોલીસ પ્રોટેક્શનની જરૂરિયાત હોય. કોઈ દુશ્મન નથી એટલે પોલીસ પ્રોટેક્શનની જરૂરિયાત નથી, એટલે કોઈ એવો વિષય પણ નથી. અને પરિવાર છે, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું, એટલે પોલીસ ઉપર અને સરકાર ઉપર ભરોસો હોય છે, એટલે પરિવારને પણ એવી કોઈ બીક નથી કે મારે પ્રોટેક્શનની જરૂર પડે.
તો આ હતા ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા કે જેમણે જે સમગ્ર પોતાને જે ધમકી મળી હતી અને તેને લઈને પોતે એક જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે અને એમને સરકાર અને પોલીસ તંત્ર ઉપર વિશ્વાસ છે એવું જણાવ્યું હતું અને આ અંગે હવે પોલીસ છે એ યોગ્ય દિશામાં તપાસ કરી રહી છે તેવું પણ એમણે જણાવ્યું હતું. Sagar Thakar, news capital, Junagadh.